ઘરે બનાવો આયુર્વેદિક સાબુ. તો આ મેં મિલ્ક બાર બનાવ્યો છે, જે ગાયના દૂધમાંથી બનાવેલો છે. આ અળસીનો સાબુ બનાવેલો છે. આ ડેટોલ બનાવેલો છે. આ ગુલાબનો સાબુ બનાવ્યો છે. આ લીમડાનો બનાવેલો છે. આ મધનો સાબુ બનાવ્યો છે. આ હલ્દી ચંદન સાબુ બનાવ્યો છે. આ કપૂરનો સાબુ બનાવ્યો છે. આ કેસુડાનો સાબુ બનાવ્યો છે. આ મુલતાની માટીનો સાબુ બનાવેલો છે. આ એલોવેરાનો સાબુ બનાવેલો છે. આ રાઈસ પોટેટો બનાવ્યો છે. આ કોફીનો સાબુ બનાવ્યો છે. આ ચારકોલ બનાવ્યો છે. આ ડિટેન સાબુ બનાવ્યો છે. આ રૂપ નિખાર બનાવ્યો છે. આ હેર માટે ડૉક્ટર આયુર્વેદા બનાવ્યો છે અને આ બીટનો સાબુ બનાવ્યો છે. આવા અનેક પ્રકારના આયુર્વેદિક સાબુ તમે પણ ઘરે બનાવો અને અમારો આ વિડીયો ગમે તો અમારી JK cookings and handwork ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.